નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Railway Wala યુટ્યુબ ચેનલ પર. અત્યારે ભાવનગરના મુસાફરો માટે એક મોટા સમાચાર આવ્યા છે. ભાવનગર રેલવે ટર્મિનસ યાર્ડમાં સમારકામને કારણે આગામી 45 દિવસ માટે મોટો મેગા બ્લોક લેવામાં આવ્યો છે. જો તમે કોઈ ભાવનગરની ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હોવ તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. ચાલો જાણીએ કે કઈ કઈ ટ્રેનો રદ થઈ છે, કયા કયા ટ્રેનોના રૂટ બદલાયા છે અને કઈ કઈ ટ્રેનો જે છે તે ટર્મિનેટ થઈ છે. તો પેસેન્જર ટ્રેનોમાં કુલ જે છે 9 ટ્રેનો રદ કરેલી છે. તેમાંથી ભાવનગર સુરેન્દ્રનગર દૈનિક જે સવારે 5 વાગે નીકળતી હતી તેને રદ કરી છે. ભાવનગર પાલીતાણા દૈનિક પેસેન્જર જે સવારમાં 6:30 નીકળતી હતી તેને પણ રદ કરી દેવામાં આવી છે. ભાવનગર સુરેન્દ્રનગર પેસેન્જર જે સવારમાં 8:20 અહીંથી ભાવનગર ટર્મિનસથી પ્રસ્થાન કરતી હતી તેને પણ રદ કરી છે. ભાવનગર મહુવા દૈનિક એક્સપ્રેસ જે 9:35નો સમય છે તેને પણ રદ કરેલી છે. ભાવનગર બોટાદ દૈનિક 59204 જે સવારે 11 વાગે નીકળતી હતી તેને પણ રદ કરી છે. ભાવનગર ધોળા મહુવા જે જતી હતી ગાડી જે દૈનિક ટીઓડી સ્પેશિયલ હતી, જે ભાવનગર ટર્મિનસથી 1:25 રવાના થતી હતી તેને પણ રદ કરી છે. ભાવનગર સુરેન્દ્રનગર દૈનિક જે બપોરે 1:40 નીકળતી હતી તેને પણ રદ કરી છે. ભાવનગર પાલીતાણા દૈનિક પેસેન્જર 59270 જે સાંજે 17:25 ઉપર પ્રસ્થાન કરતી હતી તેને પણ રદ કરી છે. અને છેલ્લી ભાવનગર બોટાદ દૈનિક પેસેન્જર 59230 જે 7:10 ઉપર નીકળતી હતી તેને પણ રદ કરી દેવામાં આવી છે. આગળ જોઈએ તો કઈ ટ્રેનો જે છે તેનો શેડ્યુલ બદલાયા છે. રીશેડ્યુલ ટ્રેન્સ જે છે તે કુલ 4 છે. તેમાંથી પહેલી છે train number 12972 Bhavnagar Bandra terminus superfast, જે તારીખ 16 ડિસેમ્બર, 23, 30 ને 6 જાન્યુઆરી, 13 જાન્યુઆરી, 20 જાન્યુઆરી, એટલે કે દર મંગળવારે 2 કલાક 30 મિનિટના વિલંબથી ચાલશે. બીજી ટ્રેનની જો વાત કરીએ તો train number 19271 Bhavnagar Haridwar express, જે 18 ડિસેમ્બરથી દર ગુરુવારે 22 જાન્યુઆરી સુધી 3 કલાકના વિલંબથી ચાલશે. ત્રીજી ટ્રેનની જો વાત કરું તો train number 20966 Bhavnagar Gandhigram superfast intercity, જે 14 ડિસેમ્બરથી 25 જાન્યુઆરી સુધી દર રવિવારે અને ગુરુવારે 30 મિનિટના વિલંબથી ચાલશે પોતાના નિર્ધારિત સમયથી. ચોથી ટ્રેનની જો વાત કરું તો train number 59558 Bhavnagar Veraval passenger, જે 13 ડિસેમ્બરથી 24 જાન્યુઆરી સુધી દરેક શનિવારે પોતાના નિર્ધારિત સમયથી 3 કલાક મોડી ઉપડશે. હવે વાત કરીએ કે કેટલી ટ્રેનો જે છે તે શોર્ટ ટર્મિનેટ થયેલી છે. તો ટ્રેન નંબર છે 19209 ભાવનગર ઓખા એક્સપ્રેસ, જે 13 ડિસેમ્બરથી 25 જાન્યુઆરી સુધી દર મંગળવાર, બુધવાર, શનિવાર અને રવિવારે રાજકોટ સ્ટેશન પર ટર્મિનેટ થશે. એનો મતલબ કે આ જે વાર છે તેની અંદર ભાવનગરથી રાજકોટ સુધી જ જશે, ઓખા સુધી નહીં જાય. અને બીજી જો વાત કરું તો આ જે બાકીના જે દિવસો રહ્યા, જેમ કે સોમવાર છે, ગુરુવાર છે, શુક્રવાર છે, ત્યાંથી ભાવનગરથી ઓખા સુધી જશે, બરોબર છે. તો આ બ્લોક 12 ડિસેમ્બરથી લઈ 26 જાન્યુઆરી એટલે કે કુલ 45 દિવસનો રહેશે. તો વાત કરીએ કે જેને પણ ટ્રેનનો પાસ કઢાયો હોય તો એમાં એવું છે કે તમારે પોતાના જે કોઈ પણ રિઝર્વેશન સેન્ટરથી તમે પાસ કઢાયો હોય મહિનાનો, ત્યાં જઈને તમે ક્લર્ક સાથે વાત કરી શકો છો કે ભાઈ, 45 દિવસનું મને રિફંડ આપી દેવા વિનંતી, અથવા 45 દિવસ પછી મારી જે પાસની જે તારીખ છે તેને લંબાવવા વિનંતી કરી શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો તે અમને ચોક્કસ જણાવજો. તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. અમારા વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા આવી નવી નવી અપડેટ્સ જાણવા માટે. આવજો, જય હિન્દ, જય ભારત.